ઈડર તાલુકા ભટ્ટ મેવાડા બ્રાહ્મણ સમાજ દ્વારા એકલિંગજી દાદાનો પાટોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાયો. સવારે રજનીભાઈ જોશીના ઘરેથી એકલિંગજી દાદાની પ્રતિમા વાજતે ગાજતે સમાજવાડી ખાતે લાવવામાં આવી. ત્યારબાદ મનીષભાઈ, અનિલભાઈ, અજીતભાઈ, હાર્દિકભાઈ સાથે બીજા ભૂદેવ મિત્રોએ ખૂબ ભક્તિભાવ સાથે લઘુરુદ્ર સંપન્ન કરવામાં આવ્યો. ત્યારબાદ સાંજે દિલીપભાઈ જોશીએ પ્રાર્થના સાથે સભાની શરૂઆત કરવામાં આવી. પ્રમુખ ચેતનભાઈ જોશીએ ભોજનદાતા સંજયભાઈ જોશીનું શાલ અને મોમેન્ટો દ્વારા સન્માન કરવામાં આવ્યું. મંત્રી આશીષભાઈ જોશીએ વાર્ષિક હિસાબો રજૂ કર્યા હતા અને સમારંભના અધ્યક્ષસ્થાનેથી ઓજી વ્યાસ સાહેબે સભાને સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે મુંબઈ ભટ્ટ મેવાડા બ્રાહ્મણ સમાજના પ્રમુખ તૃપ્તિબેન જોશી ખાસ હાજર રહી સમાજ ઉપયોગિક સુંદર માહિતી પૂરી પાડી હતી અને આ કાર્યક્રમ દરમિયાન ઇનામના દાતા શશિકાંતભાઈ જોશી દ્વારા બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા અને સમગ્ર કાર્યક્રમમાં સનતભાઈ ભટ્ટ, જયેન્દ્રભાઈ, રાજનભાઈ, મનોજભાઈ સાથે આજુબાજુના ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતે ભરતભાઈ પંડિતે આભાર વિધિ કરી હતી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાજેશભાઈ જોશીએ કર્યું હતું. રિપોર્ટર ચેતન જોશી, ઈડર.